ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે આપણે એક નવો યુટ્યુબ ચેનલમાં. તો આજે એક નવો બ્લોગ લઈને આવ્યા છીએ અને સવારના પોરમાં ઊભા થઈ ગયા. તો
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
તો આજે એક આપણે નવો બ્લોગ બનાવવાનો છે અને સવારમાં વહેલા ઊભું થવું પડે બ્લોગ બનાવવા માટે. અમારે હાર્દિક ઊભો થઈ ગયો છે, ભણવા જવાની તૈયારી કરે છે. તો આજે આપણે નવો વ્લોગ બનાવવા જઈએ છીએ. તો બધાની ઘણા સમયથી કમેન્ટ હતી કે ભાઈ ડ્રેગન ફ્રૂટનો ફૂલડા કેવા આવે છે, તો ફૂલ જોવા માટે વહેલા ઊભું થવું પડે. તો આપણે અત્યારે ખેતરમાં જઈ, આપણે ભેહું છે બધી, વહેલા ઊભા થઈને આપણે ભેહું દોઈ લીધી અને હવે ખેતરમાં વહેલા જઈએ, બરાબર. તો હું તમને બતાવી કે ભાઈ ડ્રેગન ફ્રૂટ ના ફૂલ કેવડા મોટા આવે છે. તો એ આપણે ડ્રેગન ફ્રૂટના ફૂલ જો જોવા હોય ને તો એના માટે સવારમાં વહેલા ઊભું થવું પડે, સૂર્ય ન ઉગે નહીં પહેલાં, બરાબર. તો અત્યારે વાગી જશે સાત અને તો આપણે આવી ગયા વાપસ પહેલાં અને હવે આપણે અંદર કરીએ. કાદુ બહુ છે, પગ પગ બધું બગડેવું છે. હું તમને આના ફૂલ બતાવી, જો કેટલા બધા ફૂલ આવેલા છે, તમને આગળ દેખાતા છે એટલે, પણ આપણે નજીકથી ફૂલ બતાવી, બરાબર, કે આના કવડા આવે એમ. તો ભાઈ ડ્રેગન ફ્રૂટના ફૂલ આ રીતના હોય. જો આ ફૂલ, જે આ ફૂલ પેક થઈ ગયેલું છે, જે આ ખુલે, જેમ આપણે જે વહેલા હોય ને તો આખું ખુલેલું હોય. અને આગળ બીજા ફૂલ બતાવી. આમાં બધે પાણી ભરેલું છે, કાલનો વરસાદ ફૂલ આવેલો છે કે નહીં, એટલે જો આ ફૂલ તમે જુઓ, આ બધા આ છે કે નહીં, આ બધા અત્યારે થોડાક થોડાક પેક થઈ ગયા, કેમ કે જેમ જેમ સૂર્ય ઉગતો જાય ને એમાં ફૂલ પેક થતા જાય. અત્યારે જો હું તમને આ ફૂલડા બધા બતાવું છું ને એ તમે છે ને, હું તમને નવ વાગે પાછો એનો અહીંયા ઉતારવા આવી, બરાબર. એટલે બતાવી તમને બ્લોગમાં કે આ ફૂલ આપણે જે ઉતાર્યા એ જ છે ને, એ હાવ પેક થઈ ગયેલા બતાવે તમને. પછી હાવ આમ હવે હાવ કેમ આપણે દિયાથી ફૂલડું પેક થઈ જાય એમ બધા પેક થઈ ગયેલા છે. આ બધા થોડા થોડા જો આ ફૂલ છે, આ ફૂલ થોડુંક ચાર પાંચ દિવસનું છે એટલે પાકી ગયું આવડું આવેથી, કેમ કે હવે અહીંયા ફળ આવવાનું શરૂ થઈ જાય એટલે એના ફળ એને મેકવાનું શરૂ કરી દીધું, એટલે આ ફૂલ હવે આ ખુલશે નહીં. અને આના પણ ફૂલ એ બે દી અગાઉ ખુલી ગયેલા હતા, એટલે હવે એ ફૂલ ખુલશે નહીં, ત્યાં ફળ બની જાય, બરાબર. અહીંયા એક મસ્તીનું સરસ મજાનું ફૂલ ખુલેલું છે, તો એમાં બે ત્રણ ઓલા થઈ ગયેલા છે.
જો આ રીતનું ફૂલ હજી ખુલે અને આમાં અંદર તો આ રીતના ઓલા બધા આવે ને આમાં મધમાખી અંદર મેકીને પછી આનું બીજની ફૂલ થઈને એનું ડ્રેગન ફ્રૂટ બને. અને હજી આનાથી પણ મોટું ફૂલ હોય આ, અને સવારમાં વહેલા આવીએ તો આપણે જોવા મળે આ ફૂલ. બરોબર મિત્રો, આ આપણે તમને ફૂલડા બધા બતાવી દીધા. બધાની કોમેન્ટ હતી કે ભાઈ આના ફળ તો આવે છે પણ ફૂલડા કેવા આવે આપણે કોઈ જોયા નથી, બરોબર. તો આના ફૂલ જોવા હોય તો આપણે દી ઉગ્યા પહેલાં આવવું પડે. દી ઉગ્યા પહેલાં બધા ફૂલડા ખુલેલા હોય, બરોબર. પછી આના ફૂલ ખુલતા નથી ને પછી અમુકના પેક થઈ જાય છે. તો હું તમને બ્લોગમાં રહેજો, નવ વાગે એવા બતાવી પાછો કે આપણે આ ફૂલડા પેક થઈ જાય કે નહીં, બરોબર. તો ચાલો આપણે પછી પાછા નવ વાગે નેક્સ્ટ મળીએ, બરોબર.
તો મિત્રો, આપણે સવારમાં જે ફૂલ તમને બતાવ્યા હતા એ આપણે અત્યારે પાછા આવ્યા, અત્યારે બપોર થઈ ગયા બાર. આપણે નવ દસ વાગે આવવાનું હતું પણ કામ આવી ગયું થોડુંક એટલે ભૂલાઈ ગયું, બરોબર. અને જો આ તમને સવારમાં જે મેં તમને બતાવ્યું વિડીયોમાં એ અત્યારે જો આ ફૂલડા બધા છે, બધા કરમાઈ ગયા, અત્યારે બધા ભેગા થઈ ગયા. પછી સાંજે પાછો છ વાગી જાય એટલે આ બધા ફૂલ ઓટોમેટિક ખુલી જાય. આ આની પ્રક્રિયા હાવ ઊંધી આવે છે. આ શું કહેવાય, સાંજ પડે એટલે ખુલે રાતે અને દિવસ પડે એટલે બધા ભેગા થઈ જાય. કેમ કે આ ફ્રૂટ ચાઇનાનું ફ્રૂટ છે એટલે ચાઇનાના માણસો કેમ ઊંધા હાલે, એની જેમ એને આ ઊંધું ફ્રૂટ હાલે એનું એની પ્રક્રિયા ઊંધી થાય. રાતે ફૂલ ખુલી જાય ને દિવસે પેક થઈ જાય, અને આપણે અહીંના ફૂલ બધા દિવસે ખુલે અને રાતે પેક થઈ જાય. તો મિત્રો, આ આપણો બ્લોગ તમને જો ગમ્યો હોય તો આપણા બ્લોગને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરજો અને બ્લોગ જોતા રહેજો. આપણા બધા નવા નવા બ્લોગ આવતા રહેશે, બરોબર. તો ચાલો નેક્સ્ટ બ્લોગમાં મળશું, બરોબર. ચાલો તો આવીએ, બાય બાય.